તો વડોદરાની વાત કરવામાં આવે તો વીરતા અને બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસી દ્વારા તેમને આજરોજ ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. વડોદરા શહેરના સુભાનપુરા ઝાંસી રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવ વંદન કાર્યક્રમમાં mayor Pinkyben Soni, deputy commissioner Suresh Tuver, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પદાધિકારીઓ, કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, કાઉન્સિલર મહાલક્ષ્મીબેન સેઢિયાર તેમજ સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને રાણી લક્ષ્મીબાઈને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
મર્દાની વો તો ઝાંસી કી રાની થી. એવી જ રીતે આજના દિવસે જ્યારે વીરાંગના રાણી લક્ષ્મીબાઈનો જ્યારે જન્મદિવસ હોય, ઝાંસી રાણી સર્કલ ખાતે દર વખતની જેમ વડોદરા મહાનગરપાલિકા તેમજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા તમામ જે રાણી લક્ષ્મીબાઈ મહિલા મંડળ છે તેમના દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એવી જ રીતે વડોદરા શહેરના મેયરશ્રી સાથે અમારા ઓપોઝિશનના એવા અમારા સાથી કાઉન્સિલર એવા બથુભાઈ જે વિરોધ પક્ષના નેતા છે, તમામ જે વડોદરાના મહાનગરના મ્યુનિસિપલ કાઉન્સિલર છે તમામના માધ્યમથી આજના દિવસે પૂર્વ કાઉન્સિલર આ મૂર્તિ જેમને અહીંયા વિરાજમાન કરી અને જેનું દેખરેખ કરતા હોય એવા અમારા મારા પિતા એવા રાજેશભાઈ આયરે, તેમના થકી આ મૂર્તિ ઓગણીસ તારીખ બે હજાર તેરમાં આ મૂર્તિનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું હતું અને આવી જ રીતે ત્યારથી લઈને આજ સુધી રાણી લક્ષ્મીબાઈની અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવે છે. અમારી જે આજુબાજુની શાળાઓ છે, સીએચ વિદ્યાલય, નૂતન વિદ્યાલય, આ તમામ શાળાઓ અહીંયા આવે છે અને પુષ્પાંજલિ કરતા હોઈએ છીએ. ત્યારે રાણી લક્ષ્મીબાઈએ જે મેસેજ આપ્યો છે કે ફિરંગીઓની સામે એકલા હાથે જ્યારે લડતા હોય અને માનનીય પ્રધાનમંત્રી શ્રીનો પણ એક જ મેસેજ હોય કે સ્ત્રી સ્ત્રી સશક્તિકરણને મહત્વ આપવું, અને એવી જ રીતે આજે જ્યારે મહિલાઓને પણ પચાસ ટકા જ્યાં અનામત મળતી હોય અને તેનો માત્ર ને માત્ર એક જ પ્રેરણા સ્ત્રોત છે ત્યારે રાણી લક્ષ્મીબાઈ કે જેને ત્રણસો ફિરંગીઓને એકલા હાથે હરાવ્યા અને આજે એમની આજે જન્મદિવસ છે તો તેમને આજના દિવસે ફુલાર કરી પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
શૌર્ય, પરાક્રમ, બલિદાન, ત્યાગ અને વીરતાનું પ્રતીક એટલે ઝાંસી કી રાની. ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી, વીજળીના ઝબકારે મોતીડા મોતીડા પરો તેમ તેમનું માત્ર બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમર અને આટલા આયુષ્યમાં તેમણે વીરતાના અનેક ઉદાહરણ આપ્યા. આજે પણ જ્યારે કોઈ પણ નારી કોઈ કોઈક ઉપલબ્ધિ મેળવે છે ત્યારે તેને ઝાંસી કી રાની સાથે સરખાવવામાં આવે છે. આજના સમયમાં પણ તેમની આ વીરતા, તેમનું શૌર્ય, તેમના ત્યાગ અને બલિદાનની ગાથા નાના નાના બાળકોથી લઈને અબાલવૃદ્ધ સૌ ગાય છે. ત્યારે આજે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈજીના જન્મજયંતિ અવસર ઉપર પ્રતિવર્ષ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે મારા સૌ સાથી સભાસદશ્રીઓ, વિસ્તારના નાગરિકો અને સૌ બાળકો સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ.